અલ્યા, અમને કોઈ સંસેડે તો ચડે એને.
પેલા બેને ખબર પડે ને ના પહેલા હું આખી ખેતર વેચી જ મારું. એટલે અમરતજીને વાત કરી હતી ને 3 દાડા પહેલા, એમને ફોન કરું. હલો હલો અમરતજી, હા એમ કહેતો હતો કે આપણે બી ખેતરની વાત કરી હતી ને. હા હા હા, એ આવી જાઓ ને, આપણે વાત કરી લઈએ, બેઠક રાખી લઈએ. હા તમે કહો એટલામાં એટલા હમણાં પટાઈ દો. આવો. હા હા હા, હેડો, હમણાં ઘડીક વારમાં આવી જશે અમરતભાઈ. પછી આપણે જમીનનો સોદો કરી પેલા લોકોને હમણાં ખબર પડી હશે બધી કવાને આવો ને બારોબાર વેચી મારી છે. હા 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 અમરતજી, અમરતજી બોલો.
બોલો, શું કહો?
હા આપણે જમીન વેચવાની મેં તમને કીધી હતી ને, એના દસ્તાવેજ ઓરિજિનલ.
હા, એવું એમ ને?
હા, એનો ઓરિજિનલ દસ્તાવેજ આપણી સહીનો વાળો. એ તો નહીં, એ તો ન કમાવો.
એટલે તમારે એકલા જ નોમે હારી જમીન?
આ એકલા નોમે આવે આખી જમીન, ત્રણ ટુકડા કીધું ને, અને બે દોકડા, એ આપણી આખા નોમે.
હા, બરોબર.
આપણે એકલા નોમે છો, બીજું કોઈ નહીં.
તમે કોઈ ભાગમાં લેવાની હતી એમ કોઈક વાત કરતા હતા ને?
ના ના કશું નહીં, ભાગમાં ભાગમાં તો કશું નહીં, ખાલી એકલાની ઈચ્છા હતો ખાલી.
એવું એમ ને? બરોબર
બાકી આપણી એકલાની સહી દેખાય નહીં અહીંયા. ભાગમાં હોય તો ત્રણ સહી હોય ને.
બરોબર. તો એક કામ કરીએ આપણે, અને આ કાગળિયા પર મારી સહી ને એ બધું પેલી બનાવવી પડશે ને, મારા નામે ટ્રાન્સફર કરવી પડે ને?
હા હા, હવે તો નકલ ટ્રાન્સફર કરવી પડશે, દસ્તાવેજ બનાવી દઈએ એનો.
હા હા, તો એ કરી દો.
હમ
બરોબર, રાખીએ આપણે જમીન. તો આપણે જે વાત ભાવ થયો હતો એ પ્રમાણે, બરોબર ને?
બરોબર, કોઈ વાંધો નહીં.
હા, તો તમે એક કામ કરો, એક પેલું સોગન નમૂને બધું લાવી દો અને એના નામે મારા નામે જમીન ટ્રાન્સફર કરી દઈએ.
હા હા હા, બરોબર બરોબર, કશો વાંધો નહીં.
બરોબર? હા, બોલો. વાત હા રાખી.
બરોબર, આ રાખવી ને જમીન તમારે હે ને? હા રેડો, તો હું હમણાં હમણાં જ કરી દઉં બધું ફોર્મ એનું.
બરોબર, લો. હા હા, બસ તારે સહી કરવાનું થાય એટલે મને ફોન કરજો.
એ હા રેડો.
બરોબર, ચલો આવજો.
હા હા, એ આવજો આવજો.
હો,
હા, જય માતાજી.
બોટા બોટા લાયા છો.
પણ પેલી જે જમીન હતી પેલા મારા નોમે હતી,
એ તો તમારા નોમે થઈ ગઈ હતી, હવે તમારા નોમેથી અમરતજીના નોમે કરવાની છે.
અમરતજીના નોમે. બરોબર બરોબર, આપણે એમને ફોન કરી લઈએ.
હા હા હા, ફોન કરજો, આપણે તો આવી ગયા એમ એડ્રેસ પ્રમાણે.
હલો, હા અમૃતભાઈ, એમ કહેતો હું કે આ ભાઈ આવી ગયા જમીને આપણે, એટલે તમારે સહી કરાવી એટલે તમારા નોમે જમીન થઈ જાય. એ આવો આવો આવો. હા એ
એરંડા તો સારા થયા.
એટલે આ તારી આ અબુજી અને લાલો ભાઈ બે જણા શું કરે અમાર? આ લાગે કોઈ કઠલા તો નહીં કરતા? મને હંતેન જોવા દેજે, બધું વભળવા દે વાતો.
થઈ ગયું ને આપણે. હવે અમૃતભાઈ આવે ને એટલે આપણે એમના દસ્તાવેજ એમના નોમે કરીને એમના શેનું હજી કેટલા લેવા હાલ્યા તો ખરી, પોચ તો હાલે તમને.
તો આમાં આપણું થોડું કરજો, સમજો ને થોડું.
આવો અમૃત,
બોલો.
થઈ ગયા, થઈ ગયા.
થઈ ગયો, કમ્પ્લીટ જ છે.
હવે તમે ખાલી તમારી સહી કરી દો એ જમીન તમારા નોમે.
આવશે.
જો, નીચે મારા નામનું હતું, એમનામથી અભુજના નામે ગયું, એમના નામેથી તમારા નામે ગયું.
તમારું તો સહી કરી દો.
બરોબર.
એ સહી કરી દો અને એ લઈ લો.
ભલે ભાઈ, જલબાજીમાં સહી ના કરે એમ ચોપડા કાગળી યાર.
હા, એમાં શું વાંચવાનું હોય?
હા, વાંચી લો.
વિશ્વાસ નહીં મારી ઉપર?
તો પછી વિશ્વાસ તો યાર કેવું હોય લાલાભાઈ, અત્યારે હગા ભાઈ ઉપર કોઈ વિશ્વાસ થાય?
ના સર, જમાનો ખરાબ છે.
બરોબર, કાગળે વાંચવા પડે. હા,
હા, રોડો વાંચી લો.
હા, વાંચીને સહી કરી લો.
પેલા તમારા નામે હતી એમ ને?
હા,
બરોબર. અને આ ભાઈનું, અભાજીનું, બરોબર
મામા
આ મારી સહી છે અને આ એમની સહી છે.
બરોબર. લાવ
લો, પેલા ખબર પડશે ને તો લોચા થશે.
લો,
એ તો તમારે જોવાનું.
આ ઓરિજિનલ હે ને?
એ ઓરિજિનલ ચોપડો લાવો ખાલી.
ઓરિજિનલ ઓરિજિનલ તમારે થઈ ગયા હવે. કવડાવ દો.
હા, અને આ પૈસા.
આ પૈસા બરોબર.
લા બરોબર.
તે તમે છૂટા, તમે છૂટા, બરોબર.
હો, છૂટા છૂટા હો, છૂટા છૂટા, હવે બધા છૂટા.
અને હું એ છૂટો. હવે મને ના બોલાવતા.
હલો, હવે પટી ગયું બધું.
હા, આવજો, જય માતાજી. લે હેડો આપણે, હેડો હેડો, આવજો, જય માતાજી.
આવજો ભાઈ.
ઓમ હેડો, કે કોટા કેટલા છે?
હેડો હેડો.
એ રસ્તા એવા લાય બોલાવ છે તો.
એટલે આ તારી લાગે જમીન વેચી મારી લાગે. મારા બાપાને કેવું પડશે નક્કી આજ તો. બાપા, આપણી જમીન વેચાઈ ગઈ.
હા, ઘણે વેચી લા.
લાલો ભાન પેલા અબુજી બધા એક ભાઈ આવ્યો અને વાતો કરતા હતા ને બધું કાગળે બાગળે બધું આલી દીધું, સહી સિક્કા કરાવી દીધા ને.
હો, અલા જમીન તો મારે તૈના નોમે છે.
તઈના નોમે ભલે રહી, પણ જે આપણે કાગળે આલે ને એ કાગળે ડુપ્લિકેટ હી, અસલી તો એમના જોડે હી.
હા, અરે ના હોય લા, ના હોય ડુપ્લિકેટ
હા, અસલી એમના જોડે હી. એ જમીન આપણી નહીં, એ જમીન આપણી વેચાઈ જી.
ના હોય.
હા, વેચાઈ જી.
મારું બધું મારું એટલે મારે અશ્વિનને વાત કરવી પડશે યાર.
હું મારા હગા કોને બધી વાતો હોભળીને આવ્યો હું વઠે વઠે.
બરોબર.
હા,
એટલે જમીન લેનાર કોણ હતું?
લેનાર હવે એક ભાઈ આવ્યો હતો, એ ભાઈને તો હું ઓળખતો નહીં, પણ એ ભાઈએ બધી જમીન લઈ લીધી છે.
બરોબર. હા, સાચું કહે તું?
હા, સાચું કહું.
હા, તો મારે તપાસ કરી, અશ્વિનને હું વાત કરું.
હા, બોલાવો હડો તમે જલ્દી.
હા લા, હું અશ્વિનને ફોન કરું લા.
હા, તમે ફોન કરો પેલા પૂછી જુઓ.
હલો હલો, હા અશ્વિન, અલા ખેતરે આવી જજે તું, થોડી વિના બની છે, જલ્દી આય. હા આય હેડ. હો, અલા જમીન મારી બેટી વેચાણી છે તાર?
જમીન તો કાકા કાગળે એમ બાગળે એમ બધું કમ્પ્લીટ હતું. મેં કાગળે વાંચે ત્યાં સહી સિક્કા બધું કમ્પ્લીટ હતું, પણ ખબર નહીં કે એ લોકો શું દાવ રમી જાય આપણી જોડે, એ જ ખબર ના પડે.
હા, પેલા તે યાર કેવું તે કાગળિયા કેવા જોયા યાર તારા?
હા, પણ મેં વાંચ્યું બધું કમ્પ્લીટ હતું, કમ્પ્લીટ જ બધું હતું,
પેલા અભણ તો હું હતો, તે કેવા કાગળિયા જોઈ ગયા?
પણ એ કાગળિયા નકલી મસલીમ કોઈ ફરક જ નતો પડતો. બે કાગળિયા એક જ જેવા હતા, કેમ કે એ નકલી કાગળિયા આપણા હાથમાં આલી ગયા, અસલી એમના જોડે હી.
ના હોય. અરે અરે મારું બધું હારું યાર, અશ્વિન આવે એટલે પૂછી જોઈએ આપણે તો. હવે કોક કરવું પડશે યાર આ તો.
હા, કરવું જ પડશે ને.
અલા મારો બધો આ જબરો ખેલ કરી ગયો અભલો.
ખેલ એટલે બાપા જબરો ખેલ કરી ગયા ત્યાં.
હા.
હા આયા.
શું થયું ભોલુરામ?
અલા અભલાએ જમીન વેચી મારી યાર કે.
શું વાત કરો?
હા યાર.
એ આપણા ત્રણેય સહી પેપર બધું બનાવેલું કમ્પ્લીટ કરીને ચોથી વેચી મારે એ રહ્યો.
અરે આ છોકરો કે એ પેપરો કે નકલી તમને આલી દીધા કે.
એ હું મારા હગ્ગા કોને બધું અભળીને આવ્યો, એ પેપરો બધા જે આપણે તૈણા ના લે ને એ પેપરો બધા નકલી હતા.
હા.
અસલી તો એમના જોડે હી.
પણ મેં તમારા પર વિશ્વાસ રાખ્યો, તમે ભણેલા ગણેલા છે ને યાર.
વિશ્વા એટલે અમે, હા તમારી વાત 100%ની સાચી.
આ
હું ભણેલો 12મું, મેં બધા કાગળિયા મેં બધું નોમ વાંચ્યું, તમારા તૈણાના નોમ કમ્પ્લીટ હતા, પણ એ જે કાગળિયા હતા ને એ રીતસર નકલી કાગળિયા હતા.
લે ભોલુરામ, તું તો ધોકો લાવો, એના બે પાડી જ દેવો પડશે.
હા.
ચાલે જ નહીં ને યાર.
પાડે.
પણ
અરે
એ નહીં
એમ નહીં, અલા આપણે ઉલ્લુ બનાવે યાર, એક તો એના વચ્ચે રાખ્યો છે.
મહી જ નાખવા છે એને. હેડો.
એટલે
હા એ જ ને, હા ઝઘડો કરવો જ છે, મારીએ બાપા, આપણે મારીએ હડો હવે.
હા કરો. હા.
હવે જોવા નહીં હવે.
નહીં આજે
અલા અશ્વિન ઉભો રે ભાઈ, ઉભો રે.
હા તો તમે જો આપણે
એમ નહીં બોલું ના ચાલે યાર. તમ
અરે ચાલક ના ચાલક, આ હજારો હાથ વાળી મારી જોગણી બેઠી છે યાર, એને ભળાઈ દઈએ અને એના પારે કાગળિયા કર્યા છે આપણે, સમજો ને? આપણે એના કાગળ કર્યા ને આપણે એના જ પારે કે અરજી એને જ કરી દઈએ આપણે તો.
એટલે માતાજીનું ઉપવું છે.
ઓ માતાજીને સુપી દઈએ યાર.
બાપા માતાજીને હાલ નહીં હોપું, એકદમનો એમના આપણે એકવાર સબક શીખાવો જ છે આપણે.
હા તો તમે
હડો પેલા આપણે એને ભાજી નાખીએ હડો,
અલા આપણે ઝઘડા કરવામાં આપણે નહીં પોકી વળીએલા.
હે શું કરવું કહો?
આપણે પેલા એને ભાજી નાખવા આવી પટી ગયું હડો.
અલા
એટલે પણ તાર ડોહા કે શું હોભળ કે તું એ
પણ નહીં વાભળું યાર, માર બાપ
અલા ઝઘડા કરવામાં ના પોકી વળીએ આપણે યાર.
પોકી વળશું આપણે, અમે અહીં બે જણા કાફી છીએ અમે.
અરે અલા પણ ઝઘડો કરી શું કરવાનું?
તું હોભળ. બોલું રામ, એક કામ કરો, ઝઘડો કરશું ને તો જેલોમાં જાઉં, એના કરતા આપણે હાઈકોર્ટને ઉપી દો ને
હા, તાર પછી ખોટું લેવા દેવાની યાર. આપણે આ કોર્ટ ના ગણો કે હાઈકોર્ટ ગણો, જેલ ગણો કે પોલીસ ગણો, આ બેઠી નહીં યાર હજારો
તો
હા તો
હાથ વાળી.
પછી તાણે હાલો
વાંધો નહીં. હા હડો તમે તો માતાજી.
હેલો તારે, હેલો માને અરજી કરી દઉં હું તારે.
તાણે એવું તો આ તો અરજી કરો, આપણે છોડશે નહીં માતા એમને.
હા હા માતા, એ માં ગજબ થઈ ગયો હતો તારા તો બેઠે મારે આ જમીનના કાગળિયા મારા બેટા પેલા અફલાએ એના નોમે કરાવી દે, જમીન વેચી મારી માં.
હેડો માતાજીને ઉપી દો.
હે માં.
માં તારા બેઠા આ બધું થઈ ગયું. અને માં તારે એની ધોન રાખવી હતી ને. અમે તો ગોંડો છું, હું તો ગોંડો ગયેલો છું માં, પણ તારે ધોન રાખવી હતી માં. દયા કર માં. એ મારી માવડી, એ માં, આ માં ન્યાય તારે લાવવાનો, માં જમીનનો ન્યાય તારે લાવજે માં તું, સમજ્યા ને? આ જમીન તો મારી એને ભલે વેચી મારી, પણ એને ગોંડો તૂર કરી નાખજે અને મારી જમીન મને પાછી આલી દે એવું કરજે માં તું. એ માં જોગણી, માં દયા કર.
જો બોલું રામ, હવે આપણે માતાને ઉપી, બરોબર તમે બરોબર?
હા હા.
હવે આપણે કોઈ ચિંતા કરવાની નહીં, બરોબર ને છોકરા?
ના મારે તો કોઈ ચિંતા, મારે તો હજારો હાથ વાળી બેઠી છે ને.
હા બરોબર બરોબર.
બરોબર. હવે આપણે એને હોક તો માતા લાવશી, એ
હા આપણે હવે
એટલે
ગોડો કરી નાખશી.
માતા ઉપર વિશ્વાસ.
લાવશે લાવશે, ગોડો તૂર કરી નાખશે એને.
તાણે ભાઈ આ તો થોડા કોઈ હરમના પૈસા હતા, આપણે ખરી
તારા
હા બરોબર.
મજૂરી ના છે.
કાળી મજૂરીના પૈસા એ મારા યાર.
તો માતાજી કહી દીધું ને, જય મા જોગણી.
હા કહી દીધું, જય માં જોગણી માં, તું જમીનનો ન્યાય લાવજે
આપણે હવે માતાજી ઉપર વિશ્વાસ
હા એ તો હવે
મારી માવડી.
રાખીએ.
વિશ્વાસ રાખો આપણે કોઈ.
એ માં દયા કરજે માં તું.
હે માં.
જય માતાજી, માં દયા કરજે માં.
હવે આપણે એમાં ઝઘડા કરવાની અંદર કોઈ આ ના થઈ જાય તો તમે કશું ભાળો નહીં.
હા વાત સાચી.
મારા પાટણની બધે ચર્ચા.